હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, અવાજ સાંભળીને જ ખબર પડી ગઈ, ખરું ને? હા, હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક પ્રાથમિક શાળા તરફથી તમારું સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, ઇતિહાસ પાઠ 4, મધ્યયુગીન સ્થાપત્યો, શિલ્પો, શહેરો અને કારીગરો, સમજૂતી ભાગ 4. આપણે 1થી 3 ભાગની અંદર સ્થાપત્યો, શિલ્પો અને એના વિશેનું ઘણું બધું શીખ્યા. સ્થાપત્ય કોને કહેવાય, શિલ્પો કોને કહેવાય, મંદિરો કેવા હતા, ત્યાર પછી સ્તૂપો, મકબરાઓ, મસ્જિદો, કિલ્લાઓ, આ બધા વિશે આપણે ખૂબ સરસ રીતે શીખ્યા. પરંતુ હવે પછીના આ ચોથા ભાગમાં આપણે આગળ ઘણું બધું બીજું શીખવાનું છે, બરાબર? તો ચાલો પાઠ ચોથાને, ચોથા ભાગને સમજીએ. જુઓ, ત્રીજા ભાગની અંદર તમે રુદ્ર મહાલય, વડનગરનું કીર્તિ તોરણ, મંદિરો એટલે કે પાલીતાણાના મંદિરો, ચાંપાનેરનો કિલ્લો, ત્યાર પછી કાંકરિયા તળાવ, મુનસર તળાવ વગેરે વિશે શીખ્યા, પાળિયાઓ વિશે જાણ્યું, બરાબર? તો હવે આગળ આપણે શીખીએ મધ્યયુગીન ચિત્રકલા વિશે. બાબરના સમયથી જ આમ તો ચિત્રકલાનો વિકાસ થયો હતો. ચિત્રકલા પર ગુલશન ચિત્રાવલી અને હમઝનામા નામના વિશિષ્ટ ગ્રંથો લખાયા હતા. આ બે વિશિષ્ટ ગ્રંથો છે જે એ સમયે લખાયેલા હતા. કયા બે ગ્રંથો? હમઝનામા અને ગુલશન ચિત્રાવલી. ત્યાર પછી આકારીઝા નામના મહાન ચિત્રકારના નેતૃત્વમાં આગ્રાની અંદર એક ચિત્રશાળાની સ્થાપના પણ કરવામાં આવી હતી. એટલે એ સમયે આગ્રામાં એક ચિત્રશાળાની પણ સ્થાપના થઈ હતી. આ સમયમાં ચિત્રકારોએ પશુ પંખીઓના ચિત્રો, પુષ્પોના ચિત્રો વિશિષ્ટ રીતે દોર્યા હતા, આલેખ્યા હતા.
પરંતુ અકબરના સમયથી છબી ચિત્રોની શરૂઆત થઈ. છબી ચિત્રો એટલે મનુષ્યના ચિત્રો દોરવાની શરૂઆત થઈ. એટલે કે અકબર રાજાએ પોતાના ચિત્રો અને પોતાના રાણીના વગેરેના ચિત્રો દોરાવાની શરૂઆત થઈ. અકબરના સમયથી એ માનવ ચિત્રો દોરવાની શરૂઆત થઈ. ત્યાર પહેલાં ચિત્રો દોરાતા, પરંતુ એનો વિષય શું રહેતો? તો કે પશુ પક્ષીઓના ચિત્રો, પુષ્પોના ચિત્રો અને ભૌમિતિક આકારના ચિત્રો દોરવામાં આવતા હતા. જહાંગીરના સમયમાં વિશિષ્ટ તહેવારો અને પ્રસંગોના ચિત્રો પણ બનાવવામાં આવતા હતા. એટલે તમામ પ્રકારના વિશિષ્ટ તહેવારોની જે ઉજવણી થતી અથવા તો કોઈ વિશિષ્ટ પ્રસંગ હોય તો એના ચિત્રો પણ દોરવાની શરૂઆત એ જહાંગીરના સમયમાં જોવા મળે છે. મુઘલ ચિત્રકલાની જેમ જ રાજસ્થાનમાં પણ ચિત્રકલાનો વિકાસ થયો અને તેમાં મેવાડ, જયપુર, મારવાડ અને કોટા શૈલી સુવિખ્યાત હતી. અને ગુજરાતી શૈલી એમાં પણ તળપદી, સાદી અને કથા પ્રસંગને વિશદતાથી રજૂ કરતી અને લોકજીવનનો ધબકાર ઝીલતી સજીવ કલા હતી. એટલે કે ગુજરાતીમાં પણ ચિત્રો દોરાતા હતા, ગુજરાતમાં પણ ચિત્રો દોરાતા હતા અને ગુજરાતમાં દોરાતા ચિત્રો એ ગુજરાતી શૈલી તરીકે પ્રખ્યાત બન્યા હતા. તો હવે આપણે તેના ચિત્રો જોઈએ. જુઓ, આ એ સમયના ચિત્રો છે જેમાં હમઝનામા નામના ગ્રંથના ચિત્રો જોવા મળે છે. ત્યાર પછી આગળ જેમ મેં કહ્યું કે રાજસ્થાનમાં પણ ચિત્રકલાનો વિકાસ થયો હતો, તો રાજસ્થાનમાં તો ઘણી બધી શૈલી, એટલે શૈલી મીન્સ પ્રકાર, ઘણા બધા પ્રકારના ચિત્રકલાનો વિકાસ થયો હતો, જેમાં ઉદયપુર શૈલી, નાથદ્વારા શૈલી, દેવગઢ શૈલી, ચાવંડ શૈલી, જોધપુર શૈલી, બિકાનેર શૈલી, કિશનગઢ શૈલી, જયપુર શૈલી, અલવર શૈલી, કોટા શૈલી અને બુંદી શૈલીનો સમાવેશ થાય છે. જુઓ, રાજસ્થાનમાં જે ચિત્રો દોરાતા તેનું ચિત્ર પણ અહીં આપેલું છે. કેટલું સુંદર એ ચિત્ર દોરાયેલું જોવા મળે છે. ત્યાર પછી જોઈએ સંગીત.
આ સમય દરમિયાન સંગીતનો પણ ખૂબ વિકાસ થયેલો જોવા મળે છે. સલ્તનત કાળમાં આગળ આપણે શીખ્યા છીએ કે સલ્તનત કાળમાં ભારતીય સંગીતની સાથે સાથે ઇસ્લામિક સૂફી સંગીતનો પ્રારંભ થયો હતો, એટલે કે શરૂઆત થઈ હતી. અને આ ક્ષેત્રે અમીર ખુસરોએ કવ્વાલીની શોધ કરી. આજે આપણે ઘણી જગ્યાએ કવ્વાલી સાંભળીએ છીએ, તો આ કવ્વાલીનો શોધક કોણ ગણાય છે? એ કવ્વાલીના શોધક એ અમીર ખુસરો ગણાય છે. એ સિવાય તેણે ધ્રુપદને બદલે ખયાલ પદ્ધતિ પણ દાખલ કરી હતી. સંગીતની અંદર ધ્રુપદ એ ગાયકીનો એક પ્રકાર છે, એક પદ્ધતિ છે. તો એ ધ્રુપદ પદ્ધતિ શૈલીને બદલે એણે નવી શૈલી ઊભી કરી, નવી પદ્ધતિ અપનાવી, જેને ખયાલ પદ્ધતિ કહેવામાં આવે છે. તો આ ખયાલ પદ્ધતિની શરૂઆત એ અમીર ખુસરોએ કરી હતી. ત્યાર પછી દેવગીરીના સારંગદેવ સંગીત રત્નાકર અને ગુજરાતમાં હરિપાલ દેવે સંગીત સુધાકર નામના ગ્રંથો લખ્યા. એટલે કે સંગીત એ માત્ર ગાયન દ્વારા જ રજૂ નહોતું થતું, એના વિશિષ્ટ પ્રકારના ગ્રંથો પણ લખવામાં આવ્યા હતા. અને એમાં સારંગદેવે સંગીત રત્નાકર નામના ગ્રંથની રચના કરી, જ્યારે ગુજરાતના હરિપાલ દેવે સંગીત સુધાકર નામનો વિશિષ્ટ ગ્રંથ લખ્યો. અને અકબરના સમયમાં તાનસેન એ મહાન સંગીતકાર થઈ ગયેલા. આના વિશે મેં આગળ તમને વાત પણ કરી હતી કે તાનસેન એ અકબરના 9 રત્નો હતા તેમાંના એક રત્નો હતા અને તે જ્યારે જ્યારે જે જે રાગ ગાતા એ રાગ ખૂબ અસરકારક રહેતો હતો. જેમ કે તેમણે દીપક રાગ ગાયો અને સમગ્ર મહેલમાં દીવાઓ પ્રગટ્યા. એ જ રીતે એ મેઘ મલ્હાર રાગ ગાય તો વરસાદ પણ વરસતો હતો. આવા ઉચ્ચ કોટીના તે શાસ્ત્રીય સંગીતના મહાન કલાકાર હતા. હવે આપણે આગળ જોઈએ તો આ ચિત્રમાં દેખાઈ રહ્યા છે અમીર ખુસરો, જેણે કવ્વાલીની શોધ કરી અને ધ્રુપદને બદલે ખયાલ પદ્ધતિ દાખલ કરી હતી, બરાબર? અને એની બાજુમાં તમને ચિત્ર દેખાઈ રહ્યું છે તે તાનસેનનું ચિત્ર છે, જે શાસ્ત્રીય સંગીતના મહાન ગાયક હતા, મહાન કલાકાર હતા. અકબરના દરબારની તે શોભા ગણાતા હતા અને ભારતીય સંગીતમાં પણ તેનું અનેરું પ્રદાન છે. હવે આગળ જોઈએ તો એ સમયે સાહિત્યની પણ ખૂબ રચના થયેલી જોવા મળે છે. મધ્યયુગની અંદર ઘણા બધા સાહિત્યકારોએ જુદા જુદા વિષયમાં ખેડાણ કરીને નોંધપાત્ર ગ્રંથોનું સર્જન કર્યું હતું, એટલે કે વિશિષ્ટ પ્રકારના ગ્રંથોની રચના કરી હતી, જે આપણને અહીં દેખાઈ રહ્યું છે, બરાબર? સિદ્ધહેમ શબ્દાનુશાસન, હા, તમને યાદ જ છે, જેની રચના હેમચંદ્રાચાર્યએ કરી હતી. અને આ હેમચંદ્રાચાર્ય એ કયા રાજાના દરબારમાં બિરાજમાન હતા? હા, સિદ્ધરાજ જયસિંહના દરબારમાં, બરાબર. અરે વાહ, તમને તો યાદ જ છે. હા હા, સાચી વાત. સિદ્ધ હેમ શબ્દાનુશાસન એ ઉપરથી જ તમને ખ્યાલ આવી ગયો કે સિદ્ધ એટલે સિદ્ધરાજ, હેમ એટલે હેમચંદ્રાચાર્ય, શબ્દાનુશાસન એટલે વ્યાકરણ ગ્રંથ. વેરી ગુડ, કેટલા હોશિયાર વિદ્યાર્થી છો મારા બધા. ત્યાર પછી ગીત ગોવિંદમ ગ્રંથની રચના જયદેવે કરી. હિતોપદેશ ગ્રંથ એ નારાયણ નામના લેખકે રચના કરેલી છે. સિદ્ધાંત શિરોમણી અને લીલાવતીની રચના ભાસ્કરાચાર્ય દ્વારા થઈ. પૃથ્વીરાજ રાસો, અરે અરે અરે, હા, મને ખ્યાલ છે, ચંદ બરદાઈ, હા, એ તેમના મિત્ર પણ હતા, બરાબર ને? જેણે પૃથ્વીરાજ રાસો નામના ગ્રંથની રચના કરી. ત્યાર પછી તુઘલકનામા અને તારીખે દિલ્હી એ ગ્રંથની રચના અમીર ખુસરોએ કરી. કિતાબુલ હિન્દ રહેલા એની રચના ઇબ્ન બતુતા નામના ભારતીય પ્રવાસી આવ્યા હતા બહારથી, એમણે કરેલી છે. કાનડદે પ્રબંધ એ પદ્મનાભે રચના કરી અને પદ્માવત, અરે વાહ, તમને તો યાદ છે, વેરી ગુડ. પદ્માવતી ફિલ્મ પણ તમે જોઈ છે, બરાબર ને? તો આ પદ્માવત ગ્રંથની રચના એ મોહમ્મદ જાયસીએ કરેલી છે. ત્યાર પછી ભાષ્ય એની રચના રામાનુજાચાર્યએ કરેલી. કાવ્યપ્રકાશ એની રચના મમ્મટે કરેલી. મન સોલ્લાસ એની રચના સોમેશ્વર નામના લેખકે કરેલી અને હિતાબુલ હિન્દ જેની રચના અલબરૂનીએ કરેલી હતી. આમ આ સમયે વિશિષ્ટ પ્રકારનું વિશાળ સાહિત્યનું સર્જન ખેડાણ પણ થયેલું છે. એટલે સાહિત્ય ક્ષેત્રે પણ મધ્યયુગ ખૂબ જ સમૃદ્ધિ ધરાવે છે. ત્યાર પછી મધ્યયુગની અંદર આપણે જોઈએ તો લોકનૃત્યો અને હસ્તકલાનો પણ ખૂબ વિકાસ થયેલો જોવા મળે છે. અને એમાં ગુજરાતમાં આ લોકનૃત્યો અને હસ્તકલાનો વિકાસ ચરમસીમાએ પહોંચેલો જોવા મળે છે. ગુજરાત તેની લોક સંસ્કૃતિ, લોકનૃત્યો અને ભરતગૂંથણ જેવી હસ્તકલા કારીગીરી માટે સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. ગુજરાત આ બધા માટે વિશ્વ વિખ્યાત છે અને જેમાં ભવાઈ નાટક જેવા પ્રકારનો પણ સમાવેશ થાય છે. અને આ ભવાઈ લેખન અને ભજવવાનું શ્રેય એ અસાઈત ઠાકરને ફાળે જાય છે. આ અસાઈત ઠાકરે ભવાઈ અને નાટકો લખવાનું અને ભજવવાનું શરૂ કરેલું હતું ગુજરાતમાં. ત્યાર પછી ઝાલાવાડ. ઝાલાવાડ એટલે સૌરાષ્ટ્રનો એક વિસ્તાર જે ઝાલાવાડ તરીકે ઓળખાય છે. આ ઝાલાવાડ વિસ્તારમાં પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે અને જેને હુડો કહેવામાં આવે છે. આ હુડો રાસ એ તરણેતરના મેળામાં જોવા મળે છે. આ તરણેતરનો મેળો ક્યાં ભરાય છે, ખ્યાલ છે તમને? હા, આ તરણેતરનો મેળો છે ને એ થાનગઢ અને થાનગઢમાં ભરાય છે, જે ચોટીલા અને સુરેન્દ્રનગરની વચ્ચે આવેલું છે. તો એ થાનગઢની અંદર ભાદરવા મહિનાની પાંચમે, જેને આપણે ઋષિ પંચમી કહીએ છીએ, તો આ ઋષિ પંચમીના દિવસે તરણેતરનો મેળો ભરાય છે અને તેમાં આ ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો એ મેળામાં ખૂબ સજી ધજી છતરીઓ લઈ અને એ પણ ખૂબ જ સજાવેલી, શણગારેલી, ભરતગૂંથણ કરેલી છતરીઓ લઈ અને મેળાને માણવા આવે છે અને ત્યારે હુડો રમે છે. એક રાસનો પ્રકાર છે અને આ હુડો રાસને જોવા દેશ વિદેશથી લોકો ગુજરાત આવે છે. અને એ રીતે ગુજરાતની અંદર મેળાઓની જેમ બીજા ઉત્સવ તરીકે નવરાત્રિનો ઉત્સવ પણ વિશ્વવિખ્યાત છે. તો આ ગુજરાતનો નવરાત્રિ ઉત્સવ એ ગરબા ઉત્સવ તરીકે પણ ઉજવાય છે અને ગરબી પરથી ઉતરી આવેલો આ ગરબો છે એ શક્તિની આરાધના અને સ્તુતિ સાથે સંકળાયેલો છે. એટલે કે નવરાત્રિની અંદર આપણે માતાજીની આરાધના કરીએ છીએ અને દયારામના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયો હતો. આ દયારામનો જન્મ 1777માં અને તેમનું મૃત્યુ 1853માં થયેલું જોવા મળે છે. તો એના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયેલો અને આ ગરબીની અંદર સ્ત્રીઓ અને પુરુષો બંને રાસ લે છે, ગરબા કરે છે અને આ ઉત્સવને ઉજવે છે. તો ગુજરાતનો આ ઉત્સવ એ આજે પણ વિશ્વ વિખ્યાત બનેલો છે. ત્યાર પછી આપણે જોઈએ આ ચિત્રની અંદર હુડો રાસ. જુઓ, તમને દેખાઈ રહ્યો છે કેટલો સુંદર રીતે એ રમવામાં આવી રહ્યો છે. એની બાજુમાં તમને બીજું ચિત્ર પણ દેખાય છે. જુઓ, એમાં સુંદર મજાની છત્રી દેખાય છે અને ભરતગૂંથણ કરેલા ઝગમગતા સરસ મજાના કપડાં પહેરી રાસ રમતા પશુપાલકો પણ તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી હમણાં જ મેં તમને કહ્યું કે ભવાઈ એ અસતાઈ ઠાકરે શરૂ કરેલી છે, જેમણે ભજવવાનું પણ શરૂ કર્યું અને લખવાનું પણ શરૂ કર્યું હતું. તો આ ભવાઈનું ચિત્ર છે, જેની અંદર એક સ્ત્રી માથા ઉપર ઘણા બધા બેડાઓ મૂકી અને નૃત્ય કરી રહેલા જોવા મળે છે. તો આમ આ લોકનૃત્યો એ ગુજરાતનો એક વારસો છે. તમને આ ચિત્રની અંદર ઘણા બધા પ્રકારના લોકનૃત્યો જોવા મળે છે. જુઓ, ઉપર માંડવી રાસ દેખાઈ રહ્યો છે, ત્યાર પછી બેડા લઈને રાસ રમાઈ રહ્યો છે, ત્યાર પછી હાથમાં લાકડી લઈને રાસ રમે છે, જેને ટિપ્પણી તરીકે ઓળખવામાં આવે છે. દાંડિયા રાસ પણ એટલો જ પ્રખ્યાત છે. તો આમ ગુજરાતનો આ તમામ પ્રકારના લોકનૃત્યો એ વિશ્વવિખ્યાત બનેલા છે. ગુજરાતના લોકનૃત્યોની જેમ જ ગુજરાતની હસ્તકલા પણ એટલી જ પ્રખ્યાત બનેલી છે અને ગુજરાતના પહેરવેશમાં પણ અનેકવિધતાઓ, વિશેષતાઓ જોવા મળે છે અને તેમાં ખાસ કરીને કચ્છનું ભરતકામ, મોતીકામ, પાટણના પટોળા, જામનગર અને જેતપુરની બાંધણી એ વિશ્વવિખ્યાત છે. કચ્છના બન્ની અને ખદીર વિસ્તારમાં કચ્છી સ્ત્રીઓ દ્વારા જે તૈયાર કરવામાં આવે છે ભરતગૂંથણ, એ ભરતગૂંથણની માંગ તો વિશ્વભરમાં છે. અને એ જ રીતે પાટણના પટોળા પણ વિશ્વવિખ્યાત છે અને પાટણના પટોળાને જોઈને તમને એ ખૂબ મજા આવી જાય છે. તમને આ ચિત્રની અંદર જામનગર અને જેતપુરની બાંધણીઓ જોવા મળે છે. ત્યાર પછી કચ્છનું વિશિષ્ટ પ્રકારનું જે ભરતગૂંથણ કરવામાં આવે છે એ ભરતગૂંથણ પણ દેખાઈ રહ્યું છે. અને હા, આ સાડી જોઈને તો તમને મજા પડી ગઈ, ખરું ને? આ કઈ સાડી છે? હા, પાટણનું પટોળું છે. અને આ પાટણનું પટોળું તો છેક 11મી 12મી સદીથી વિશિષ્ટ વણાટકામ સાથે બનાવવામાં આવે છે. અને આ પાટણનું પટોળું એ રેશમથી, સિલ્કથી બનાવવામાં આવે છે, બરાબર ને? એટલે ખૂબ જ મૂલ્યવાન હોય છે. રાજા મહારાજાઓના સમયમાં તો આ પટોળાની અંદર સોનાના તારથી વણાટકામ કરવામાં આવતું હતું, એટલે ખૂબ જ કિંમતી, ખૂબ જ મૂલ્યવાન ગણાય છે. અને આજે પણ એ ગુજરાતમાં ખૂબ મૂલ્યવાન ગણાય છે. અને હા, તમને પેલું ગીત યાદ છે પટોળા વિશેનું? હા, યાદ છે ને? છેલાજી રે મારે હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. યાદ છે ને? હા, તમારા મમ્મી પાસે પણ હશે, જોજો હો, કેવું સુંદર દેખાતું હશે પટોળું. અને એની સુંદરતાથી, એના મનમોહક રંગો અને ડિઝાઇનથી એ વિશ્વવિખ્યાત બનેલું છે. તો આ પટોળું એ 11મી 12મી સદીથી બનાવવાની શરૂઆત થયેલી જોવા મળે છે અને એ પણ પાટણમાં બનાવવામાં આવતું હતું. હવે આપણે આગળ જઈએ તો આ સમયમાં શહેરોનો પણ ખૂબ વિકાસ થયો હતો, જેને શહેરીકરણ કહેવામાં આવે.
આ સમયની અંદર શહેરોનો પુનરુત્થાન એટલે કે ફરીથી નિર્માણ કરાવવામાં આવ્યું હતું, એનો વિકાસ કરવામાં આવ્યો હતો. ગુપ્તકાળના અંદર શહેરો વિકસ્યા તો હતા, પરંતુ આ શહેરોનો નવીન શહેરો તરીકે ઉદય પણ કરવામાં આવ્યો હતો. રજપૂત યુગની રાજધાનીઓ હતી ને, મોટા ભાગે એ શહેરોમાં જ હતી. ગુજરાતમાં અણહિલવાડ પાટણ, હા, યાદ છે ને? અણહિલવાડ પાટણ એ કોણે બંધાવ્યું હતું? હા, એનું નિર્માણ કોણે કરાવ્યું હતું, યાદ છે ને? કોના નામ પરથી એ પાટણનું નામ અણહિલવાડ પાટણ રાખવામાં આવ્યું હતું? બરાબર, મિત્રની યાદમાં, બરાબર ને? વનરાજ ચાવડાએ બંધાવ્યું હતું, બરાબર ને? Very good. તો એ અણહિલવાડ પાટણ, ચાંપાનેર, અમદાવાદ, સુરત, ખંભાત આ બધાનો વિશેષ શહેરો તરીકે વિકાસ થયો હતો. અને શહેરીકરણની ચરમ બિંદુ એ કયું? તો કે દિલ્હીમાં જોવા મળે છે, દિલ્હી શહેર જોવા મળે છે. રજપૂત કાળથી શરૂ કરીને મુગલ કાળ સુધી એ ધીમે ધીમે વિકસતું જ ગયું, વિકસતું જ ગયું. જહાંગીર અને શાહજહાંના સમય દરમિયાન દિલ્હી રાજધાની તો હતી જ, પરંતુ વેપાર વાણિજ્યનું પણ સૌથી મોટું કેન્દ્ર બની ગયું હતું. શાહજહાંએ લાલ કિલ્લાની રચના કરી તેને ખૂબ વિશાળ શહેર બનાવ્યું હતું. વળી આ સમયમાં એટલે કે મધ્યકાલની અંદર લાહોર, જોનપુર, ઢાકા વેપાર માર્ગ પર આવતા હોવાથી તેનો શહેરો તરીકે વિકાસ થયો. ગ્રાન્ટ ટ્રંક રોડનું નિર્માણ થયું હતું આ સમય દરમિયાન, બરાબર ને? અને આ બધા વેપાર માર્ગ પર આવતા શહેરો હતા, એટલે એનો વેપાર માર્ગ પર આવતા હોવાથી વિકાસ ખૂબ ઝડપથી થયો. શીખ ધર્મને કારણે અમૃતસર પણ અગત્યનું શહેરી કેન્દ્ર બની ગયું. ત્યાર પછી દક્ષિણ ભારતની અંદર દેવગીરી એટલે કે દૌલતાબાદ, દેવગીરી એટલે દૌલતાબાદ ઉત્તર અને દક્ષિણને જોડતું સમૃદ્ધ શહેરીકરણનું કેન્દ્ર બન્યું હતું. એટલે દૌલતાબાદ છે એ ઉત્તર દક્ષિણને જોડતું હતું અને સમૃદ્ધ શહેર હતું. મરાઠા સામ્રાજ્ય, શિવાજીના સમયનું રાજ્ય સામ્રાજ્ય, તો ત્યારે પણ ત્યાં પુણે, સતારા, ગ્વાલિયર, વડોદરા જેવા શહેરોનો વિકાસ થયો હતો.
તો યુરોપિયન કંપનીઓના આગમનને કારણે, એટલે કે અંગ્રેજો આવ્યા, ડચો આવ્યા, વલંદાઓ આવ્યા, આ બધા આવ્યા એને કારણે દીવ, દમણ, ગોવા, મુંબઈ, મદ્રાસ, પોંડિચેરી, કોચી, ચંદ્રનગર અને સુરતનો શહેરી કેન્દ્રો તરીકે વિશિષ્ટ વિકાસ થયો. એટલે આ બધા શહેરોનો વિકાસ થયો. વિજયનગરની રાજધાની હમ્પી હતું અને હમ્પીમાં આવેલા વિદેશી મુસાફરોએ હમ્પીના વિશિષ્ટ હુન્નર ઉદ્યોગોની માહિતી આપી છે. એટલે કે હમ્પીની અંદર મુસાફરો પણ આવતા હતા, એટલે વેપાર અને ઉદ્યોગ હુન્નરની માહિતી એમના ગ્રંથોમાં લખાયેલી છે. વિજયનગરથી એ વખતે વેપારની અંદર સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા સહિતની ચીજ વસ્તુઓ યુરોપ સુધી જતી હતી. અને વળી હમ્પીમાંથી ત્રણ પ્રકારના સુવર્ણ સિક્કાઓ મળી આવ્યા છે, સોનાના સિક્કા મળ્યા છે, જે દર્શાવે છે કે હમ્પી હુન્નર કલાનું અને વેપાર વાણિજ્યનું મોટું કેન્દ્ર હતું. તો જ ત્યાં સુવર્ણના સિક્કાઓનો અમલ થતો હશે, બરાબર ને? વળી ગુજરાતના ભરૂચ અને ખંભાત બંદર પછી ખાસ કરીને ગુજરાતના બે બંદરો પ્રખ્યાત હતા, ત્યાંથી મોટા પાયે વેપાર થતો હતો, ભરૂચ અને ખંભાત, બરાબર ને? સ્તંભતીર્થ અને ભૃગુ કચ્છના નામે જે ઓળખાતા. 16મી સદીમાં સુરત ભારતનું મહત્ત્વનું વ્યાપારી કેન્દ્ર બન્યું. અંગ્રેજોએ પેલી કોટીસ ત્યાં થાપી હતી. વીરજી વોરા અને ગોપી મલ્લિક જેવા વિશ્વવિખ્યાત સોદાગરો સુરત શહેરમાં રહેતા હતા. સુરતમાં 17મી સદીમાં મસલિન, સુતરાઉ કાપડ અને જહાજ બનાવવાના ઉદ્યોગોનો વિકાસ થયો હતો. અને સુરત તો વળી જરી કાપડના મોટા વેપાર માટે વિશ્વવિખ્યાત હતું. એટલે કે સુરતનું જરીકામ એ ખૂબ વિશ્વવિખ્યાત હતું. સુરત એક આંતરરાષ્ટ્રીય બંદર હોવાથી ભારતીય અને યુરોપીય વેપારીઓના અનેક વેપારી સંસ્થાનો અહીં જોવા મળતા હતા. એટલે કે દરેકે પોતાની અહીંયા કોઠી સ્થાપી હતી.
સુરતમાં મરી મસાલા, સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને ગળીના મોટા મોટા ગોદામો હતા. અને સુરતમાં ચાલતા ઉદ્યોગ ધંધાને કારણે વિદેશી વ્યાપારને પરિણામે અહીં હુન્નર ઉદ્યોગોનો વિકાસ થયો હતો અને તેમાં ગોદામો, પેકિંગ, વહાણ બાંધવાના ઉદ્યોગો, નિવાસની વ્યવસ્થા, વણાટકામ, છાપકામ, ધાતુકલા, આ બધાનો વિકાસ થયો હતો અને એટલે સુરત એ સમયે ખૂબ વિકસિત શહેર હતું. જુઓ, આ છે ભરૂચનું આપણું વિશિષ્ટ વેપારનું કેન્દ્ર, જ્યાંથી ખૂબ મોટા પાયે વેપાર થતો હતો, બંદર પણ ગણાતું હતું. ત્યાર પછી તમને આ દેખાઈ રહ્યો છે જે વિશિષ્ટ પ્રકારના કેન્દ્રો છે, સંસ્થાનો છે, જેની અંદર વેપારીઓ પોતાનો બધો જ માલ સામાન રાખતા હતા. તો સુરત, ભરૂચ એના આ વિશિષ્ટ પ્રકારના વેપારી સંસ્થાનો જોવા મળે છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતના વિશિષ્ટ સ્થાપત્યોને યાદ રાખવા ખૂબ જરૂરી છે, જેમાં અડીકડી વાવ, નવઘણ કૂવો, સીદી સૈયદની જાળી, વડનગરનું તોરણ, રુદ્ર મહાલય, પાટણની વાવ, મુનસર તળાવ, કાંકરિયા તળાવ, આ બધા જ એ આપણા માટે ખૂબ જ ગૌરવ અપાવતા સ્થાપત્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધું જ તમારે યાદ રાખવાનું છે. સમજાઈ ગયું છે ને? જો ન સમજાયું હોય તો ફરી વખત વાંચજો અને વિચારજો, બરાબર? હવે નવું શીખીશું, ત્યાં સુધી ફરી મળીશું ત્યારે નવું શીખીશું. ત્યાં સુધી good bye and thank you.